નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભાજપના ભૂપેન્દ્ર ઝાલાએ કંપની બનાવીને છ હજાર કરોડ છેતરપિંડી, શક્તિસિંહ કર્યો ગંભીર આરોપ. ભાજપના સભ્ય બનો, લૂંટ અને ભ્રષ્ટાચારનું લાયસન્સ મેળવો, શક્તિસિંહ ગોહિલના પ્રહારો. રાજ્યમાં પોઝી સ્કીમ હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ દરમિયાન હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું, ભાજપના સભ્ય બનો, લૂંટ ચલાવો, ભ્રષ્ટાચારનું લાયસન્સ મેળવવા ભાજપના એક નેતા એક કંપની બનાવીને પૈસા આપે, બે વર્ષમાં બમણી રકમ પરત લેવાની સ્કીમ ચલાવીને ખેડૂતો, ગરીબો, પેન્શનરો તેવા શબ્દોથી પ્રભાવિત થયા અને બધાએ તેમની યોજનામાં રૂપિયા છ હજાર કરોડ રોકાણ કર્યું. તે બીજેપી નેતા સામાન્ય જનતા પાસે રૂપિયા છ હજાર કરોડ રૂપિયા લઈને ગાયબ થઈ ગયા હતા તેવું તેમ કહ્યું છે શક્તિસિંહ ગોહિલ. ભાજપ પર આકરા પ્રહાર કરતા કહું કે મેં તેમને તમારા પુરાવા સાથે કહું કે ગુજરાતની પેપર લીકનું કેન્દ્ર છે. આ કેસમાં જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે ભાજપનો નેતા છે. સાથે સુરતમાં જે વ્યક્તિના સ્થળેથી ડ્રગ્સ મળી આવ્યું છે તે પણ ભાજપનો નેતા હોવાનું બહાર આવ્યું છે. ડ્રગ્સ સપ્લાયર વ્યક્તિ કરનાર વ્યક્તિ પણ ભાજપ સાથે સંકળાયેલા હતો અને તે સ્પષ્ટ છે કે જે લોકો છેતરપિંડી કરે ભાજપ સાથે સંકળાયેલા હોય છે. ભૂપેન્દ્ર ઝાલા ભાજપની ટોપી અને ખેસ ધારણ કરી પહેરીને જનતાને છ કરોડ ટોપી પહેરાવીને તેમની તસવીરો ગૃહમંત્રી સાથે, ગુજરાતના મુખ્યમંત્રી સાથે હોય, ભાજપ પ્રદેશ અધ્યક્ષ વગેરે સાથે તેમની તસવીરો છે. તે પણ એક કાર્યક્રમનું આયોજન થયું હતું જેમાં ભાજપના ટોપના નેતાઓ મહેમાન તરીકે આવતા હોય છે અને મુખ્યમંત્રી શ્રીથી માંડીને કેન્દ્રીય મંત્રીના નેતા આ કાર્યક્રમમાં મહેમાન બની જાય, જેથી સામાન્ય માણસ તેને છેતરપિંડી ના ગણે. નરેન્દ્ર મોદી સાહેબ એવું કહેતા ચૂંટણી વખતે કે હું એક પણ ચોરને બહાર નહીં રહેવા દઉં અને દેશની જનતાને વિચાર્યું બધાને જેલમાં પૂરી દઈશ, અને તમને કહેવાનો અર્થ એ હતો કે હું એક પણ ચોર, એક પણ ભ્રષ્ટાચારીને છોડવા નહીં દઉં, હું દરેકને ભાજપમાં સામેલ કરીશ. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ તારા તીરી છોડીને ગયા ભૂપેન્દ્ર ઝાલાએ ભાજપની ટોપી અને ખેસ પહેરીને જનતાના હજારો કરોડની ટોપી પહેરાવી દિગ્ગજ ભાજપીઓ સાથે તસવીરો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.